સુરત પોલીસ કમિશનરની વિદાય થઈ. ગુનેગારો બેખૌફ બની ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે. અડતાલીસ કલાકમાં સુરતના જુદા જુદા વિસ્તારમાં ખુલ્લેઆમ જીવલેણ હુમલાની ઘટના બની હોવાની વિગતો સામે આવી છે. ત્યાં પાંડેસરા વિસ્તારમાં જીવલેણ હુમલો થયો હોવાની ઘટના બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગઈ મોડી રાત્રે પાંડેસરા એસઆર ઓટો પાસે ચારથી પાંચ અજાણ્યા ઇસમોએ જીતેશસિંહ રાજપૂત નામના યુવક ઉપર જીવલેણ હુમલામાં ગંભીર રીતે ઘવાયો યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જીતેશસિંહ રાજપૂત પર ઘાતકી હથિયાર, ચપ્પુ અને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં ચારથી પાંચ અજાણ્યા ઇસમો હુમલો કરી ઇકો કારમાં નાસી છૂટ્યા હતા. આ મામલે પાંડેસરા પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને ઘટના સ્થળેથી લોડેડ રિવોલ્વર પણ મળી આવી હતી. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ હાથ ધરી છે.
આજે સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો છે, જેમાં ઈજા પામનાર છે જીતેશ રાજપૂત, એના ઉપર ઇકો ગાડીમાં માણસો આવે છે અને એના ઉપર તલવાર અને ચપ્પાથી ઇન્જરી કરેલી છે. વિક્ટીમ અત્યારે સારવાર હેઠળ છે અને એનાથી પૂછ્યા પછી ખ્યાલ આવશે કે શું કારણે બનાવ બનેલો છે અને એમાં એના કોઈ ધ્યાનમાં છે કે કેમ આરોપી છે. આ બાબતેની તપાસની કાર્યવાહી ચાલુમાં.